હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. થઈ ગયા છે તૈયાર ને માયક આવી ગયું છે, મગાવ્યું તો ઘણા દિવસથી, તો એનું ડાયરેક્ટ ઓપનિંગ કરી નાખ્યું છે. ને તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાવો એક મિનિટ આપો. માયક મગાવ્યું છે આપણે વ્લોગ માટે, આવી ગયું છે, તો એનું ઓપનિંગ કરે છે કલ્પેશ કાકાનું ઓમકારભાઈ બે. તોડો.
બસ બસ એટલું હાથેથી પડી નખાય.
એ આમ આ ઘાયરો આ ઘાયરો ઘડી
બોલાવો તને ગદુબેન.
આવો. હા હા
બિલ નો વિડિયો લઈ લે ભાઈ.
એ અમારે ચેતન કાકા કે આમાં ટી શર્ટ બી શર્ટ ને
ચેતન બાપુ આપા નથી.
પચીસો નવ્વાણું આપણે આપ્યો હો આના માઇક ના.
કેટલા?
પચીસો નવ્વાણું.
દસ રૂપિયા આપો તોય બહુ છે.
દસ રૂપિયા તો કોક તો કે પચીસો નવ્વાણું છે ભાઈ. એમેઝોન વાળાને પૂછો તો ખબર પડે.
ક્યાં કાકા તો ચેનલ તમારે નામ કરવી પડે.
એક જ વાર બોલવાનું બધા.
રેડિયોમાં એક જ વાર આવે એમ જો.
પછી બીજી વારમાં બહુ ફાયદે બોલવાનું.
એમેઝોન. વાહ
વાહ
વાહ માયક વાહ.
હજી હશે.
આવી ગયા આપણા માયક.
જો તોડી નાખ્યો ચેતન કાકા ને.
બતાવો તો grenaro.
એક જ વસ્તુ પડી ને.
હા, એક જ પીડી કે અડધી પડી.
ચેતન કાકા એમ થઈ ગયું ને હજી તો વાંધો નહીં.
જો દેતો ભાઈ.
આજે અમારા ચેતનભાઈએ ટી શર્ટ પહેર્યું છે અને કોમેન્ટ કરજો કે કેમ લાગે છે. આજે એના ઘરનાનો બર્થડે છે, એ ગિફ્ટ આપી છે ટી શર્ટની.
યંગ ટી શર્ટ.
હા,
મારા ભત્રીજા ભાવનગર થી પધાર્યા છે.
રોકીભાઈ, રોકીભાઈ, રોકીભાઈ.
ખુશીભાઈ તમને
હા, બુલેટ લઈને આવ્યા છે આજે. ભાઈ, સેદરડામાં ફૂલ વરસાદની તૈયારી ચાલુ છે. દર્શનભાઈ અમારે લાલ ગાડી લઈ અને માતાજીની વાડી તરફ જમવાની ફૂલ તૈયારીમાં.
રસ પીવા જાય.
રસ પીને રાતો થાય તો જ બકે.
એની પાસે હેરસ્ટાઈલ સાધુ બોલો.
હાથ પડતા હાલ.
નિકુંજ ઉપર જઈને.
એટલે ભાઈ મોટાને જવું પડે.
રાખો રાખો.
હાલો ભાઈ, બધા મહેમાનો જમવા જાઓ.
ચાલો મહેમાનો બધા જમવા, જમવાની તૈયારી. માતાજીના વાડીમાં આવી જાઓ બધા બ્રહ્મ સમાજની. ગિરિનાથમાં સતત બુલેટ છે. એ ઊંધું શીતલ ન જવાનું હોય. આજે પંકજ બાપુના હાથમાં સુરત થી આવ્યા અને બુલેટ ગાડીથી હેઠ જ નથી ઉતરતા બાપ દીકરી. જવો સાથે
સાથે
એ વાંધો.
ઉપાડો ભાઈ, લઈ જાવ હવે, કંટાળી ગયા.
આવે છે ને?
હા.
ક્લિયર?
ક્લિયર.
તો હિન્દીમાં વાત કરો, હિન્દીમાં. ગુજરાતી આપણને
હિન્દી નહીં ફાવતા હે, બહુ થોડા થોડા ફાવતા હે.
ફાવતા હે, આવડતા હે હિન્દી? કર દિયો બંધ.
હેતુ હોય તો જાણી રાખશે આપણા.
ભાઈબંધ ને કે કોઈ દિવસ વાત છે ને દુઃખની કરાય નહીં, તો ભાઈબંધ એવો છે ને હાથે જાણે એને ભાઈબંધ કહેવાય.
હાવ પવન ચક્કી પાસે આવી ગયા, ઠેઠ અમારા ગામમાંથી બતાય. તો ડુંગરો વિસ્તાર છે કદમગીરી બાજુ. આ ગાડી લેવા ગયા હતા ભંડારિયા રોડે ઊભા રહ્યા છે. ઈ પસના ભાઈઓ બેઠા છે બધા.
ફોન કરો, પકોડા બનશે.